કહેવાય ને કે શોખ માણસને જીવંત રાખે છે અને ગમતા શોખને જો યોગ્ય સમય આપવામાં આવે તો તે શોખ આવકનું સાધન પણ બની શકે છે. અને આ જ વિચાર સાર્થક કરી બતાવ્યો છે આપણા જૂનાગઢના ચાંદનીબેન રાજાએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા ગૃહિણી વિશે કે જેઓએ પોતાના શોખને પોતાનો વ્યવસાય બનાવ્યો છે. ચાંદનીબેન રાજા મૂળ માળિયા હાટીનાના છે. છેલ્લા 6 વર્ષથી તેઓ જૂનાગઢમાં સ્થાયી થયા છે. ચાંદનીબેનને કેક બનાવવાનો તો પહેલેથી જ શોખ. તેમના પતિ અને દીકરીએ આપેલા પ્રોત્સાહનથી તેમનો એ શોખ વ્યવસાયમાં પરિવર્તિત થયો અને ચાંદનીબેને ક્રીમી ક્રિએશન નામથી એક આગવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું. હાલ તેઓ કેક, શુદ્ધ ઘીની નાનખટાઈ, કૂકીઝ, ડોનટ્સ તેમજ ચોકલેટ્સ બનાવે છે. આ ઉપરાંત તેઓ એન્ગેજમેન્ટ, બર્થડે પાર્ટી વગેરે માટે ગિફ્ટ હેમ્પર પણ તૈયાર કરી આપે છે. તાજેતરમાં જ તેઓએ જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતેથી સર્ટિફિકેટ કોર્સ પણ પૂર્ણ કર્યો છે. તેઓનું માનવું છે કે મહિલાઓએ સાવ ફ્રી બેસવું એના કરતાં તેઓ જે પણ ક્ષેત્રમાં રુચિ ધરાવે છે તેમાં આગળ વધવું જોઈએ. થોડા સમય પહેલાં જૂનાગઢમાં યોજાયેલ મિલેટ કન્ઝ્યુમ મેળામાં ચાંદનીબેને બનાવેલી મિલેટ કપ કેક્સ તેમજ પ્રીમિક્સનું બહોળી સંખ્યામાં વેચાણ થયું હતું. આ મેળામાં માત્ર 3 દિવસમાં 500થી પણ વધુ કપ કેક્સ તેમજ રાગી અને મિલેટની કૂકીઝનું વેચાણ કરીને તેઓએ અનેક લોકોના દિલ જીત્યા હતા. લોકો તરફથી મળેલા આ પ્રતિસાદથી પ્રેરાઈને હવે તેઓ મિલેટ કૂકીઝ અને કપ કેક્સ પણ બનાવે છે. આ સિવાય તેઓ બેકરી ક્લાસ પણ ચલાવે છે કે જેમાં તેઓ જુદા જુદા પ્રકારની આઈસ્ક્રીમ તેમજ કેક બનાવતા શીખવે છે. દિવાળી કે રક્ષાબંધન જેવા તહેવારોમાં તેમને બનાવેલી ચોકલેટ્સની વધુ ડિમાન્ડ રહે છે. તેમના વ્યવસાયની સંપૂર્ણ જાહેરાત માઉથ ટુ માઉથ પબ્લિસિટી દ્વારા થાય છે. સગા સંબંધી, મિત્ર વર્તુળ દ્વારા તેમને ઓર્ડરો મળતા રહે છે. આ રીતે ચાંદનીબેન બેકિંગના શોખને એક વ્યવસાય રૂપે કેળવી રહ્યા છે. આવો આ વિડીયોના અંતમાં સાંભળીએ શું કહે છે આત્મનિર્ભર ચાંદનીબેન.
હું મારા જેવી જે સામાન્ય ગૃહિણીઓ છે કે જે ઘરમાં જ પોતાનું કામ કરે છે, બીજી કાંઈ એક્સ્ટ્રા એક્ટિવિટી નથી કરતી, એને એટલું જ કહેવા માગીશ કે તમે લોકો ફ્રી રહેવા કરતાં તમને લોકોને જે આવડે છે, તમારી અંદર જે કોઈ પણ જાતની છે કે આ વસ્તુ મને આવડે છે, તો તમે એને બહાર લાવવાનો પ્રયત્ન કરો. અને જે રીતે હું ઘરેથી જે આ બિઝનેસ કરું છું એ રીતે હું બધાને એ રીતે મોટિવેટ કરવા માગું છું, કહેવા માગું છું કે આ રીતે બિઝનેસ કરવો જોઈએ. બિઝનેસ ના કરો તો તમે તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ ને ગ્રુપ માટે પણ તમને જે કાંઈ પણ એક્ટિવિટી આવડે છે, જે કાંઈ પણ આવડે છે એ વસ્તુ કરો અને તમારા ટાઈમનો પ્રોપર યુઝ કરો.